એટલે હું તમને બધાને શાંતિથી મીડિયાના મિત્રોને હું કહીશ બધું, પણ અત્યારે હું કોઈ કહેવા માંગતી નથી. તમે એ બાબત મને માફ કરજો.
અન્યાય થાય છે,
અન્યાય, ભાજપમાં અન્યાય છે એ વાત સાચી છે. મહિલાઓ સાથેનો
એમાં અત્યારે હું કોઈ કોમેન્ટ નહીં કરી શકું.
આરોપ છે.
100% હું તમારી બધાયની હારે છું, પણ અત્યારે
મહિલા મોરચા દ્વારા જે છે એ વ્યક્ત કરી દો, જે હોય લાગણી.
બેન, મીડિયા તમારી સાથે જ છે બેન.
બેન,
મીડિયા તમારી સાથે જ છે બેન. જે હોય તમે કહો બેન.
100%
બેન, કોઈનો ડર રાખ્યા વગર કહો બેન, મીડિયા તમારી સાથે છે બેન.
લાગણી જે છે એ વ્યક્ત
અત્યારે હું કઈ નહીં કહી
બેન, તમે ભાવુક થઈ ગયા છો, જે હોય તમે કહો બેન.
બેન, તમારી આંખોમાં દેખાઈ આવે છે કે જે વસ્તુ છે, જે રીતના
જે આપની લાગણી છે, આટલી બધી
તમારી સાથે જે ઘટના બની છે અમને પણ ખ્યાલ છે, પરંતુ રિયલમાં એક વખત તમારે તો બોલવું જ પડશે, શું હકીકત?
હા, જે છે
હું કહીશ પણ અત્યારે નહીં, પ્લીઝ.
પણ બેન, તમે બેન
સમય માંગ્યો છે.
100% હું 100%
બેન, એટલું કયો, સમય માંગ્યો છે, આપણે સમય માંગ્યો છે, હા નાનો જવાબ દો.
બેન, તમે સમય માંગ્યો છે કે નહીં બેન?
એમાં પણ
બેન, હકીકત બેન, તમારી બેન અવગણના થાય તમારી
હા ને ના બે છે મારા.
બધી ચેનલ છે તમારી, વ્યક્ત કરી દો બેન.
બેન, તમારી અવગણના થાય છે કે શું છે બેન?
વારંવાર
બેન, તમે ભાવુક થઈ ગયા છો, દેખાય છે બેન તમારી આંખમાં.
સાચે હું તમને માફ કરો મને, તમારો બધાનો સાથ સહકાર છે, પણ ક્યાંક ને ક્યાંક હું અત્યારે ના, ડરમાં નથી, પણ હું મારી 2 દિવસમાં હું મારી તૈયારી કરીને હું તમને બધાને
બેન, તમે ડરમાં છો કોઈ તમને?
તમને હેરાન કરવામાં
બીનાબેન આચાર્ય સાથે તમારું સંકલન થયું? તમારી વાત લઈને બીનાબેન બિહાર પહોંચ્યા હતા, બિહારમાં તેઓ હતા, શું ચર્ચા થઈ, શું સંકલનમાં શું વાત થઈ હતી બીનાબેન સાથે તમારી?
બેન, ખાલી આપ એટલું કહી દો, સમય માંગ્યો છે.
થઈ છે વાત, પણ અત્યારે હું એનું કંઈ નહીં કરતી.
બેન, આપે
બેન, સમય માંગ્યો છે.
અમિતભાઈનો સમય માંગ્યો છે બેન.
ખાલી હા નાનો જવાબ દઈ દો.
અમિતભાઈ શાનો સમય માંગ્યો છે બેન તમે?
રાષ્ટ્રીય કોઈ નેતાઓનો
બેન, બીનાબેન થ્રુ તમે અમિતભાઈનો સમય માંગ્યો છે બેન?
બેન, જે પાર્ટીમાં અન્યાય થઈ રહ્યો છે આને લઈને શું કહેશો? આપની લાગણી આપે વ્યક્ત કરી હતી, આપના ડ્રાઈવરને કાઢી મૂકવામાં આવ્યા. જે પ્રકારે જે પાર્ટીના કાર્યક્રમોમાં જે ડેકોરમ જળવાવું જોઈએ જળવાતું નથી, શું કહેશો આને લઈને? આવું એકવાર નથી થયું, અનેક વખત થયું છે.
હા, એ વાત સાચી છે કે મારા ગાડીમાં જે ચાલતા ભાઈઓ એને અન્યાય થયો, એની લડતમાં ક્યાંક હું અટવાઈ ગઈ છું ને એમાં હું અત્યારે હું જે કરું છું એ મને ખબર નથી કે હું કઈ બાજુ જઈ રહી છું, પણ મને ગરીબ માણસને ન્યાય મળે એમાં મારા પ્રયત્ન છે.
બેન, તમને કઈ રીતે હેરાન કરવામાં
બેન, પણ સાચા માણસનો અવાજ ઉઠાવી રહ્યા છો એટલા માટે તમને હેરાન કરવામાં આવે.
એ પ્રયત્ન હું કરી રહી છું. ક્યાંક ને ક્યાંક
હા, બોલો બેન, તમે તમારી લાગણી વ્યક્ત કરો.
હા, બસ એ મારા પ્રયત્ન છે કે કોઈને કોઈ અન્યાય થઈ રહ્યો છે તો એમાં ક્યાંક ને ક્યાંક મારી પણ માથે મીડિયાના મિત્રોએ કંઈ પણ સારું સાસ્તું બધું લખ્યું છે, તો એ ક્યાંક મને પણ દુઃખ છે કે આ ન થવું જોઈએ. હું તમારા માધ્યમથી કહું છું કે આટલી હદ સુધી ન લખવું જોઈએ. હું ન્યાય માગતી હતી, ગરીબ માણસોનો ન્યાય લેવા ગઈ હતી, પણ આ ખોટું સાચું તો એના માટે પણ હું તમને કહું છું બધાને.
કોઈને
કે સુખામણ કોઈના ઈશારે લખાવાતું હોય તો હું એમ કહું કે પત્રકાર મિત્રો મને કહે, મને જાણ પણ નથી કરી કે બેન તમારો આ વિષય આવ્યો છે ને આટલી હદ સુધી લખ્યું છે, તો ક્યાંક ને ક્યાંક મને પણ તકલીફ પડે છે.
નહીં બેન, બેન તમે સોમનાથ ગયા હતા, બેન તમે સોમનાથ ગયા હતા, વિજયભાઈના કાર્યક્રમમાં હાજર રહ્યા, એટલે એના કારણે તમને નિશાન બનાવતો હોય એવું લાગે છે તમને?
એક તો એ વસ્તુમાં મને ક્યાંય તમે જોઈ લ્યો કે સોમનાથ ને દ્વારકા ને અંબાજી એ કેમ ભેગું થાય, તમે જોવો ને કેવી રીતના કરું, જોઈ લેજો મારી લોક.
બરાબર, બરાબર.
હું ના નથી પાડતી કોઈ, પણ એ ક્યાંક ને ક્યાંક ખોટું છે.
કોને ઈશારે થતું હોય એવું લાગે છે?
તમને કોઈ ઉપર શંકા છે?
કોઈ પણ વસ્તુમાં મારે ક્યાંક થઈ રહ્યું છે તો એમાં હું તમને નહીં કહી શકું અત્યારે.
બેન, ખાલી એટલું કયો,
બેન, આરએમસીમાં ષડયંત્ર થાય છે.
બેન, આગામી સમયમાં ખુલાસા કરશો એવી વાત સાચી?
જાત્રા કરવા જાવી એ કોઈ બહુ મોટું કૌભાંડ નથી. જાત્રા કરવા જાવી એ કોઈ બહુ મોટું કૌભાંડ નથી બેન. આપ તો જાત્રા કરવા માટે ગયા હતા, આપ શું કહેવા માંગશો અને એને લઈને આટલા બધા
હું જાત્રા કરવા નથી ગઈ, હું ગાંધીનગર મારા કામ અર્થે ગઈ હતી ને પૂનમ હતી તો ત્યાંથી હું મારા પરિવાર સાથે ગઈ હતી અંબાજી.
નહીં, બીજા જે હા
ખોટી રીતે દર્શાવવામાં એવું લાગે છે
એ 100% હું તમને ના નથી પાડતી કે હું અંબાજી ગઈ હતી, પણ આ સોમનાથ ને આ ઓલું ને ઓલું જે લખ્યું છે એ ક્યાંક મારા માટે ખબર નહીં.
હા, એ જ વાત.
કોઈના ઈશારે
બેન, બેન ખોટું
તો શું કહું?
તમારી છબી ખરડાવાય છે બેન? કોઈના?
હા.
બેન, ષડયંત્ર ક્યાંય છે આરએમસીમાં થાય
પાર્ટીમાં રજૂઆત, બેન પાર્ટીમાં રજૂઆત કરી છે આપે જે આ તમારી સાથે અન્યાય થઈ રહ્યો છે એને લઈને?
હા, કઈ રીતે મેં કઈ રીતે
છે? બેન, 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 આરએમસીમાં ષડયંત્ર થાય છે, શું કહેશો?
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હું અત્યારે કઈ.
થાય છે ખરા?